પોરબંદરના ઓડદર ગામે રહેતા એક વૃદ્ધ પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઓડદર ગામના રાયસી વાનાભાઈ ઓડેદરા નામના વૃદ્ધ ગામમાં બેઠા હતા, ત્યારે કાના અરભમ નામનો એક શખ્સ અન્ય લોકો સાથે ઝઘડો કરતો હતો, જેથી આ વૃદ્ધ વચ્ચે પડતા વૃદ્ધ પર કાના અરભમ નામના શખ્સે લાકડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
આઈસી ભાઈ વાનાભાઈ ઓડેદરા, ઉંમર છાઠ વર્ષ. હા, જ્યાંથી આ બાદનું થયું જાકો બધા પછી સાહેબ ખોટી વાત કરવી. અને હું જાતો હતો ને ગેટ, એ ભાઈ પાછો દુદા મહેરીનો છોકરો પાછો ભેગો ગો ને મને કંઈ બહુ ભાની દૂટી સાહેબ. પરબારો નાના આંખ બસકડો માર્યો ના એટલે સાહેબ આ બના ત્રણ ઠાંગરા નાખ્યા ભાઈ. હું બે બાન ભેગો હતો ભાઈ, સમજો આ વાત ને આ વગર. એ પછી આવ્યા દવાખાને, એમ્બ્યુલન્સ બંધ છે. પછી હા ફરિયાદ લખાવી તો મને કંઈ ભાન જોતે પછી બરોબર ન સંભાળી સાહેબ. હા, થયું મારવામાં હું તો કાના અરભમ એ ડાંગ દિવસ આપણે સંદીપભાઈનું ઘર છે ને એને પડખે ના છે પેલું ઘર.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત વૃદ્ધનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.